શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીને વાર પોલીસે નોટિસ પાઠવી હતી ઋત્વિક જોશી નિવેદન આપવા વારસિયા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા કોંગ્રેસના કોર્પોરેટર કાર્યકર્તાઓ પણ પોલીસ સ્ટેશન આવી પહોંચ્યા હતા પોસ્ટર કાંડમાં ઋત્વિક જોશીનું નામ ખોલતા પોલીસે પૂછપરછ માટે બોલાવ્યા હતા વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીએ નિવેદન આપતા જણાવ્યું હતું કે રંજનબેન ભટ્ટ વિરુદ્ધ મેં પોસ્ટર છપાવ્યા નથી ભાજપ મને ફસાવી રહી છે પોલીસ ગઈકાલે મારા ઘરે આવી નોટિસ આપી જેથી આજે જવાબ આપવા માટે હું આવ્યો હતો મારા પર લગાવવામાં આવતા આક્ષેપ ખોટા છે હેરી ઓર્ડને પોલીસે ગેરકાયદેસર પકડી રાખી મારું નામ લખાવ્યા હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો હતો પૃથ્વી જોશીએ નામ ની કોંગ્રેસના એક પૂર્વ હોદ્દેદાર પર આક્ષેપ કર્યા હતા હાલમાં ભાજપમાં ગયેલા પૂર્વ કોંગ્રેસ હોતેતારી ષડયંત્ર કરી હોવાની આશંકા વ્યક્ત કરી હતી ગઈકાલે સાંજે ગઈકાલે સાંજે વારસેના પીએસ શ્રી મારા ઘરે સાડા ના ટાઈમમાં આવ્યા હતા અને રૂબરૂમાં મને નોટિસ આપી છે નોટિસ ને રિસીવ કરીને હું અહીંયા મારો જવાબ લખવાયો છું બે દિવસ સમય આપેલો હું પહેલાં જ દિવસ આવી ગયો છું કારણ કે ખોટું કર્યું નથી તો ગભરાવાની જરૂર શું છે વાત એવી છે કે વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી આજે પ્રમુખ તરીકે બે વર્ષ પૂરા કર્યા અને આ બે વર્ષમાં આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની સામે વિરોધ પ્રદર્શન કર્યો છે કાર્યક્રમ કર્યા છે અને ખુલ્લે આમ કર્યા છે કોંગ્રેસ પાર્ટીને ડરવાની જરૂર નથી અમે જાહેરમાં કાર્યક્રમો કર્યા છે અને કરતા રહીશું અમે પરમિશન સાથે બેનર પોસ્ટર સાથે સાંસદ હોય કે ધારાસભ્ય હોય બધાની વિરુદ્ધમાં દેખાવ કરેલા છે કારણ કે વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને અમને અધિકાર મળ્યો છે સંવિધાન અમને અધિકાર આપ્યો છે તો અમે શું કામ વિરોધ પ્રદર્શન ના કરીએ વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે ભૂમો પાડી વિકાસ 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 અને વિકાસનો ફુગ્ગો ખુદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ વિકાસનો ફુગ્ગો ફોડ્યો અને એમને જ કીધું કે વડોદરા પાછળ રહી ગયું વડોદરાનો વિકાસ થયો નહીં પ્રદેશ પ્રમુખ આવ્યા ત્યારે એમને પણ વાત કરી એમના કાર્યક્રમમાં એક સરપંચે પણ કીધું કે સાહેબ કાર્યાલય તો બનાવ્યું તમે સ્કૂલ ક્યારે બનાવશો એમના કેટલા કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ એમના નેતાઓની વિરુદ્ધમાં કે વિકાસ થયો નથી તો ભારત અને એમના પૂર્વ મેયર જે રાષ્ટ્રીય હોદ્દો ધરાવે છે એમને પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે વિકાસ થયો નથી વિકાસ વડોદરાનો નહીં થયો વડોદરાની પ્રજાનો નહીં થયો વિકાસ થયો છે નેતાઓનો એમના કોઈ ધારાસભ્ય રાજીનામું આપે તો આંતરિક વિખવાદના કારણે એ લોકોના આંતરિક વિખવાદના કારણે કોંગ્રેસને શું કામ આંગળી કરવામાં આવે છે એનું કારણ છે કે જે હરણી બોટ ગાંડમાં બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો અને બે શિક્ષકોએ જે ગુમાવ્યો બે મહિના થઈ ગયા આજે એમના પરિવારને ન્યાય નથી મળ્યો મારે પૂછવું છે વડોદરા શહેરના પોલીસ સાહેબને કે સાહેબ જે બહારની બોર્ડકાળમાં જે ગુનેગારો જે સાચા આરોપીઓ જે તે સમયે મેયર હતા ભાજપના તમે એમને કોઈ બોલાયા પૂછપરછ કરવા નથી બોલાયા જે મ્યુનિસિપલ કમિશનર હતા જેમને ગેરકાયદેસર એગ્રીમેન્ટ કર્યો તમે એમને કોઈ બોલાયા નથી બોલાયા જે અધિકારી જે ત્યાં સુપરવાઇઝરની જવાબદારી હતી જે અધિકારીની એની પર સહી છે તમે એને બોલાયા નથી બોલાયા તો વિરોધ પક્ષ તરીકે એટલે અમારે લોકશાહીમાં હવે અમને બોલવાનો નહીં રહે એટલે આ લોકો તો એવી છે કે કાલે ઉઠીને ચૂંટણી જે થાય એમાં કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પણ ના લડે આ એવી દમણગીરી તો આ લોકશાહી નથી આ હિટલર શાહી છે આ તાનાશાહી છે અને એની સામે અમે લડીશું અમે મહાત્મા ગાંધીના સિપાહી છે અંગ્રેજોની સામે ગાંધી બાપુ લડ્યા હતા અને આ બીજી આઝાદીની લડાઈ છે અને અમે નથી લડતા અને જે સૂત્ર મહાત્મા ગાંધી આપ્યું હતું જે સૂત્ર રાહુલ ગાંધી આપ્યું છે ડરો મત લડો અને અમે ડર્યા ડરિયા વગર લડીશું લોકશાહી ઢબે લડીશું અને સત્યમેવ એવું જે તે સત્યની હંમેશા જીત થાય છે પોલીસે જે માટે બોલાવ્યો છે નિવેદન આપીશ અને જે પણ પ્રશ્ન પૂછશે કે કઈ કલમ લાગી છે પણ મને નોટિસ જે મળી છે એ સ્વીકારું છું અને નોટિસનો હું જવાબ આપવા અહીં આવ્યો છું જે હેર ધરપકડ કરવામાં આવી એ ધરપકડના કારણે નોટિસ આપી છે આ બેનર બાબતની વાત છે બરાબર અને બેલે બે પ્રમુખ કરી દેશે પણ આજે કાયદાકીય જોગવાઈ અનુસાર પોલીસે નોટિસ આપી છે એ નોટિસ ગઈકાલે જ મેં મળી છે ખરી તે વારસા પોલીસ સ્ટેશનની અંદર ઋતિકભાઈ જોશી સાડાથી સાડા નવ સુધી હતા આ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વસાવા સાહેબ પણ હતા એમની સાથે પણ ચર્ચા કરી જો વસાવ સાહેબને તો સવારથી જ ખબર હતી તો ઋતિકભાઈ પકડ કરી લેવાની જરૂર હતી શું કામ જવા દીધા અરે બધી જ છે સાત એક એક ઊભી મિટ ઉત વર્ષની સજાની જોગવાઈમાં અવધેશ કુમારના જજમેન્ટ મુજબ કોઈ પણ આરોપીને પોલીસ સ્ટેશનમાંથી એને જામીન પ્રમુખ કરવો જોઈએ એવી બધી કલમો છે તમને લાગે છે કે આ ત્રણ લોકોની અટકાયત થઈ પછી તમને લાગે કે આ બેનરોમાં જે દોરી સંચારોભાઈ નો હતો અને તેને લઈને જ વારસિયા પોલીસે નોટિસ આપી દોરી સંચાલકો હોય જ ના પોલીસ તો કોઈ બધું નામ ખોલાવે કાયદાની જોગવાઈ અન કોઈ પણ આરોપીનું કન્ફેક્શન કોર્ટ માનતી નથી

આપ જાણો જ છો સાચો ઇશારો આપણો ધરતીકામ ધરતીકામ લાવનાર બી ખબર છે સાવલી થી ધરતીકામ વડોદરા સુધી આવી ગયો છે પણ વડોદરા પાછો સાવલી જવાનો છે એ મને ખબર છે